નમસ્કાર દર્શક મિત્રો, Patvi Gujarati Newsમાં આપનું હાર્દિક સ્વાગત છે. કરજણના માંગલેજ નજીકથી વડોદરા ગ્રામ્ય એલસીબીએ પોલીસે 11.81 લાખનો દારૂ ભરેલા કન્ટેનર સાથે એક ઇસમને ઝડપી પાડ્યો. વડોદરા જિલ્લામાંથી પસાર થતા રાષ્ટ્રીય ધોરીમાર્ગ નંબર 48 ઉપર આવેલા માંગલેજ ગામ પાસેથી વડોદરા જિલ્લા લોકલ ક્રાઈમ બ્રાન્ચે ટ્રકમાં લઈ જવાતો રૂપિયા 11.81 લાખની કિંમતનો દારૂનો જંગી જથ્થો ઝડપી પાડી કાર્યવાહી હાથ ધરી હતી. આ ગુનામાં પોલીસે એક આરોપીની ધરપકડ કરી છે, જ્યારે અન્ય એક ફરાર થઈ ગયો હતો. આ બનાવ અંગે એલસીબીએ કરજણ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવતા પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. બનાવ અંગેની માહિતી આપતા જિલ્લા લોકલ ક્રાઈમ બ્રાન્ચના પીઆઈ કુણાલ પટેલે જણાવ્યું હતું કે, જિલ્લા લોકલ ક્રાઈમ બ્રાન્ચની ટીમ કરજણ પોલીસ મથકની હદમાં પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન માહિતી મળી હતી કે ભરૂચ તરફથી એક ટ્રકમાં દારૂ વડોદરા તરફ આવી રહ્યો છે. જે માહિતીના આધારે માંગલેજ પાસે પોલીસે વોચ ગોઠવી દીધી હતી. દરમિયાન માહિતીવાળી ટ્રક આવતાની સાથે તેને રોકી હતી અને તેમાં તપાસ કરતા તેમાંથી 161 પેટી દારૂનો જથ્થો મળી આવ્યો. પીઆઈ કુણાલ પટેલે વધુમાં જણાવ્યું હતું કે, આ બનાવમાં પોલીસે દારૂ ભરેલ ટ્રકના ચાલક ઇરશાદ ખાન નસરુ ખાન રહે ખટકરા રાજસ્થાનની ધરપકડ કરી હતી, જ્યારે ટ્રકમાં ચાલકની સાથે આવેલ મુબારિક ખાન નેહના મુસ્લિમ ફરાર થયો હતો. આ બનાવ અંગે જિલ્લા લોકલ ક્રાઈમ બ્રાન્ચના હેડ કોન્સ્ટેબલ ભૂપતભાઈ રાઠોડે કરજણ પોલીસ મથકમાં ઝડપાયેલ ટ્રક ચાલક તેમજ ફરાર થઈ ગયેલા આરોપી અને આ દારૂનો જથ્થો મોકલનાર વ્યક્તિ સામે ફરિયાદ નોંધાવી હતી અને ઝડપાયેલો દારૂનો જથ્થો અને ટ્રક મળી કુલ રૂપિયા 16,81,000નો મુદ્દામાલ કરજણ પોલીસને હવાલે કર્યો હતો. કરજણ પોલીસે જિલ્લા લોકલ ક્રાઈમ બ્રાન્ચે નોંધાયેલી ફરિયાદ આધારે આરોપીઓ સામે પ્રોહિબિશન એક્ટ હેઠળનો ગુનો દાખલ કરી વધુ તપાસ હાથ ધરી છે. આ દારૂનો જથ્થો ક્યાંથી લવાતો હતો અને ક્યાં પહોંચતો હતો તે દિશામાં પણ પોલીસે તપાસ શરૂ કરી છે. Patvi Gujarati News, reporter Manj Mohsin Kara, Karjan.